દોરો બચાવશે માતાની જિંદગી તો માતાના દરમિયાન માત્ર પાંચ મિનિટમાં આ દોરો બંધ કરી દેશે અમદાવાદના ડોક્ટર મહેશ ગુપ્તાએ માત્ર પાંચ મિનિટમાં જ રક્ત સ્ત્રાવ બંધ કરી દેતો એક દોરો વિકસાવ્યો છે મહેસાણા જિલ્લા વહીવટી તંત્ર ડોક્ટર

આજે જે પ્રસૂતિ પછી જે રક્તસ્રાવ વધારે થાય છે અને એના લીધે જે માતા મૃત્યુ પામે છે એટલે એને મેટર મોર્ટાલિટી કહેવાય એ માતા મૃત્યુદર કઈ રીતે ઘટી શકે જે આપણા દેશ માટે ખૂબ જ જરૂરી છે અને અત્યારની સરકાર એના માટે ખૂબ કામ કરી રહી છે તો એમાં અમે ડૉક્ટર તરીકે કઈ કઈ રીતે સહાયભૂત થઈ શકીએ અને એમાં અમે નવી નવી ટેકનિક જે વિકસાઈ છે જેના કારણે માતા મૃત્યુ દર ઘટે રક્તસ્ત્રાવ ટ્રીટમેન્ટ થાય અને ગર્ભાશય અવયવ બચી શકે અને માતા પણ બચી શકે એના માટેની એક આ વર્કશોપનું આયોજન મહેસાણામાં કરવામાં આવ્યું છે મહેસાણા સિવિલ હોસ્પિટલમાં સર છે અને મઢુનો ઉપયોગ ક્યારે થાય છે આમ આ જે સર્જરી છે અમે મોડલ્સ પણ સર્જરી શીખવાડીએ છીએ એ સર્જરી જ્યારે પણ પોસ્ટમોર્ટમ હેમરેજ એટલે ડિલિવરી અથવા સિઝરીન પછી પુષ્કળ પ્રમાણમાં જ્યારે રક્ત વહી જતું હોય એ રક્ત વહી જતાને અટકાવવા માટે આ સર્જરી અને આના સ્પેશિયલ દોરા જે અમે બનાવ્યા છે જે એને અમેરિકન પેટન્ટ મળેલી છે એ દોરાનો ઉપયોગ કરીને બ્લીડિંગ તાત્કાલિક ધોરણે બંધ કરી શકાય અને ગર્ભાશય પણ બચાવી શકાય અને માતાને પણ બચાવી શકાય જેના કારણે જે પણ બ્લડ બેંકમાંથી જે લોહીની બોટલો વપરાતી ઓછી થાય આઈસીસીયુમાં પેશન્ટ ના રહે એટલે એક જાતનો હેલ્થ કેર ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને હેલ્થકેર જે પૈસા પર લોડ આવે છે આની વસ્તુઓ એ ન આવે એના માટેનો આ પ્રયાસ છે સર અત્યારે નોર્મલ ડિલેવરી કરતા સીઝર ડિલેવરીનું પ્રમાણ વધ્યું છે તો શું કહેશો તેના વિશે એ સિઝરિયલ સેક્શનના રેટ આખા વિશ્વમાં વધ્યા છે અને જે વિશ્વ આરોગ્ય સંસ્થા જે ડબલ્યુ એ પણ આના માટે અત્યારે કાયદા બનાવી રહી છે અને કામ કરી રહી છે આઈડિયલી એમના કહેવા પ્રમાણે પંદર ટકા સુધીનો જે સીઝરિયલ સેક્શન રેટ છે એ એ આવકારદાયક છે પણ અત્યારે આપણા દેશમાં એના બધા ઘણા બધા કારણ છે કે જે સિઝરન્સ સેક્શન રેટ વધ્યો છે કારણ કે હવે દરેકને એક કે બે બાળક જોઈએ છે અને દરેકને એ બાળક હેલ્ધી જોઈએ છે અને દરેક બાળક કિંમતી છે એટલે નથી પેશન્ટ કોઈ રિસ્ક લેવા માંગતું નથી ડૉક્ટર કોઈ રિસ્ક લેવા માંગતું અને હવે સિઝરન્સ સેક્શન સારી દવાઓ આવવાથી અને સારું એનેસ્ટ આવવાથી એ સેફ થયા છે એટલે લોકો એનો વધારે ને વધારે અત્યારે ઉપયોગ કરતા જાય છે માતા મરણ અટકાવવા માટે શું આજે કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો છે અને આમ આ થકી વાતાવરણ કેવી રીતે અટકાવી શકાશે જિલ્લામાં માતામરણનો રેટ આપણા જિલ્લામાં વધારે હતો એટલે એનાથી સેન્સિટાઈઝ થઈને અમે છ મહિના પહેલાં એક નવીન પ્રોગ્રામ કર્યો હતો જેમાં અમે લાઈવ ગાયનેક વર્કશોપ કર્યું એમાં અમે પ્રાઇવેટના ગાયનેકોલોજીસ્ટ તેમજ જિલ્લાના તમામ સરકારી ગાયનેકોલોજીસ્ટ બધાને ઇન્વાઇટ કર્યા અને ગુજરાતના તથા ઇન્ટરનેશનલ નામાંકિત ડૉક્ટરોને અમે અહીંયા આગળ બોલાયા અને લાઈવ ડેમોન્સ્ટ્રેશન ઓપરેશન થિયેટરમાં એનું ઓપરેશન થાય અને એનું લાઈવ ડેમોન્સ્ટ્રેશન અમારા હોલમાં થાય અને પ્રશ્નોત્તરી આ એકબીજા સાથે કરી શકે અને કઈ રીતે સારા સારા કેસીસ જે હોય જે કોમ્પ્લિકેટેડ થયેલા હોય અથવા થવાના હોય એમાં તમારે શું અગમચેતી રાખવી અને કઈ રીતે એને ડીલ કરવા કે જેનાથી ઝીરો બ્લીડિંગ સાથે અને દર્દીને બચાવવાનો પ્રયાસ થઈ શકે અને બ્લડની પણ જરૂરિયાત ઓછી થઈ જાય અને માતાનું તેમજ બાળક માથે જે રિસ્ક આવતું હોય એ પણ ઘટી જાય એના માટે અમે છ મહિના પહેલાં એક વર્કશોપ કર્યો હતો એ વર્કશોપ થકી અમને બહુ જ સફળતા મળી અને ત્યારબાદ અમારા ડૉક્ટર્સ જે ગાયનેકોલોજીસ્ટ ડૉક્ટરો જિલ્લાના આવ્યા હતા એ બધાનું અમને ફીડબેક મળ્યું કે અમને કોન્ફિડન્સ લેવલ પણ વધી ગયું છે અને આ ટાઈપના જે કોમ્પ્લિકેટેડ કેસીસ જે ડિલિવરીની અમારા હોસ્પિટલમાં આવતા હતા એમાં જે એમને પ્રોબ્લેમ્સ આવતા હતા એ પ્રોબ્લેમ્સમાંથી પણ એ લોકો સરળતાથી આઈડેન્ટિફાઈ કરીને ડીલ કરવામાં એમને બહુ સારું રહેતું હતું એટલા માટે ડીડીઓ મેડમ અને માન્ય કલેક્ટર સરની સૂચનાથી અમે એઓને ફરીવાર બોલાયા છે ડૉક્ટર મહેશ ગુપ્તા સર છે જે મરણ અટકાવવા માટે લીડિંગ ડૉક્ટર તરીકે ગુજરાતમાં તેમજ આખા ઓલ ઇન્ડિયા તેમજ દેશ વિદેશમાં એમનું નામ છે એમને અમે આમંત્રિત કર્યા છે અને આજે અમારા તમામ મેડિકલ ઓફિસર્સ અને ગાયનેકોલોજીસ્ટને બધા અને ગવર્મેન્ટના ડૉક્ટર્સને અમે ઇન્વાઇટ કર્યા છે આજે અને એમનું એક પોસ્ટમોર્ટમ હેમરેજ અને પ્રેગ્નન્સીને લગતા કોમ્પ્લિકેશન્સ કેવી રીતે નિવારી શકાય એના મોડ્યુલ્સ લઈને સર પોતે આવ્યા છે અને એમ ડ્યુલ્સ ઉપર ડેમોન્સ્ટ્રેશન કરીને હેન્ડ ટુ હેન્ડ એમને ડિલિવરી પણ આપવામાં આવશે આજે